સુરત શહેરમાં બાળકોમાં MISC બીમારી જોવા મળી હતી. આ બીમારીમાં સુરતમાં ગયા વર્ષે એકસો ઓગણત્રીસ કેસ હતા, તો આ વર્ષે તે કેસ વધીને ત્રણસો પચાસ જેટલા કેસો સામે આવ્યા છે. પરંતુ આ વર્ષે આ બીમારીથી બે બાળકોના મોત પણ થયા હતા. તબીબોના મતે આ એક ચિંતાનો વિષય કહી શકાય છે. સુરતમાં એક તરફ કોરોનાની મહામારી ચાલી રહી છે અને સુરતમાં બીજી લહેર દરમિયાન એક તબક્કે બે હજારથી વધુ કેસો સામે આવતા હતા, પરંતુ હવે સુરતમાં કોરોનાનું સંક્રમણ કાબૂમાં આવી રહ્યું છે. પરંતુ ખાસ કરીને બાળકોમાં MISC નામની બીમારી જોવા મળી છે. આ બીમારીના ગયા વર્ષે એટલે કે વર્ષ બે હજાર વીસમાં એકસો ઓગણત્રીસ જેટલા કેસો હતા, પરંતુ સદનસીબે એક પણ મોત થયું ન હતું. પરંતુ આ વર્ષે આ બીમારીના કેસો વધીને સાડા ત્રણસો એટલે કે ત્રણસો પચાસ થયા છે. આ વર્ષે બે બાળકોના મોત પણ થયા છે, જે એક ચિંતાનો વિષય કહી શકાય છે. સુરત શહેરમાં આ બીમારીથી એક સચિન વિસ્તારમાં રહેતી છ વર્ષની બાળકી અને નવ વર્ષના બાળકનું મોત થયું છે. અંગે નાઇસ હોસ્પિટલના તબીબ આશિષ ગોટીએ જણાવ્યું હતું કે આ બીમારીનો આ કેસો આ વર્ષે વધ્યા છે, પરંતુ આ બીમારીથી મોતનો આંક શૂન્ય પોઈન્ટ શૂન્ય પાંચ ટકા છે. તેઓએ બે બાળકોના મોત અંગે જણાવ્યું હતું કે જો બાળકોમાં એમઆઈએસસીના લક્ષણો ઓળખવા ખૂબ જ જરૂરી છે. લક્ષણો દેખાય અને વાલીઓ સારવારમાં મોડું કરે તેથી બાળકોના મોત થવાની શક્યતા રહેલી છે. ડૉક્ટર આશિષ ગોટીએ વાલીઓને અપીલ કરી હતી કે તેઓ MISC બીમારીના લક્ષણો ઓળખે અને જો બાળકમાં કોઈ લક્ષણ દેખાય તો તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરવા અપીલ કરી હતી. ડૉક્ટર આશિષ ગોટીએ જણાવ્યું હતું કે આ બીમારી કોરોના થયા પછી એક બે મહિના પછી થઈ શકે છે, જેથી તકેદારી રાખવી ખૂબ જ જરૂરી છે.
મારું નામ ડૉક્ટર આશીષ છે. MISC જે બીમારી છે એના લક્ષણોમાં આપણે વાત કરીએ તો તાવ ખૂબ જ વધારે પ્રમાણમાં આવો, જે કોઈ દવાથી ઉતરતો નથી. પેટને તકલીફો જેમ કે ઝાડા થવા, ઉલટી થવી, પેટમાં દુખવું, બાળક એક ખૂણામાં પડી રહે, ધાવણ લે નહીં, સાંધા દુખવા, શરીર દુખવું, તેમજ ખાસ કરીને હોઠ લાલ થવા, આંખો લાલ થવી પણ ચીપડા ન આવે, શરીર પર લાલ ચાંઠા પડવા, તેમજ શરીરના બધા ભાગમાં સોજા આવવા. અમુક બાળકોને કમળો થાય છે, અમુક બાળકોને ખેંચ આવે છે. તો આવા કોઈ પણ લક્ષણો છે એ એમઆઈએસસીના લક્ષણો હોઈ શકે, એટલે તરત જ ડૉક્ટરની તરત જ સારવાર લેવી. બીજું કે ગયા વર્ષે ટોટલ એકસો ઓગણત્રીસ કેસ સુરતની વાત કરીએ તો, અને આ વર્ષે સાડી ત્રણસોથી વધારે કેસ એમઆઈએસસીના આવી ચૂક્યા છે. ડેથની વાત કરીએ તો હમણાં જ આ મહિનામાં પ્રથમવાર સુરતમાં બે ડેથ નોંધાઈ છે, જે ચિંતાનો વિષય છે. પરંતુ આપણે મોર્ટાલિટી રેટ એટલે કે મરણાંક દેખ જોઈએ તો પાંચસો બાળકોમાંથી બે એટલે પોઈન્ટ પાંચ ટકાથી ઓછો મરણાંક છે. અને આ બે બાળકો એ લેટ પહોંચવાથી અથવા તો સમયસર લક્ષણો નહીં ઓળખવાથી આ આ સ્થિતિ સુધી પહોંચ્યા. જેથી મારો મેસેજ છે કે બધા વાલીઓ લક્ષણો સમજે અને તરત જ બાળકોના ડૉક્ટર પાસે જાય.
ડોક્ટર નયન પટેલે વધુમાં જણાવ્યું હતું કે એમઆઈએસસી બીમારી કોરોનાથી સંક્રમિત થયેલા બાળકોને થવાની શક્યતા રહેલી છે. જન્મથી લઈને અઢાર વર્ષ સુધીના બાળકોને આ બીમારી થઈ શકે છે. તેઓએ જણાવ્યું હતું કે આ બીમારીથી ડરવાની જરૂર નથી, બસ તકેદારી રાખવાની ખાસ જરૂર છે અને જો બાળકોમાં કોઈ પણ લક્ષણ દેખાય તો તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક કરવો જરૂરી છે.
મારું નામ ડૉક્ટર નયન પટેલ છે. જે એમઆઈએસસીની બીમારી છે એ કોરોનાથી સંક્રમિત થયેલા બાળકો હોય એમાં થઈ શકે છે. ઓકે, થવાના ચાન્સીસ હોય છે એમાં. એ જીરોથી અઢાર વર્ષના કોઈ બી બાળકને થઈ શકે છે. જે બે ડેથ થઈ છે એનાથી ચિંતા કરવાની જરૂર નથી, પણ આપણે કાળજી રાખવાની જરૂર છે. જેમ કે બાળોમાં બાળકોમાં કોરોના ના થાય એ માટે ધ્યાન રાખવાનું, જેમ કે માસ્ક પહેરવાના ને સોશિયલ ડિસ્ટન્સ જાળવી રાખવાનું. અત્યારે લોકો બહાર બહુ જઈ રહ્યા છે તો બાળકોને બને તેટલું બહાર જઈ જવા માટે ટાળવાનું છે. ઓકે, અને વારંવાર હાથ ધોવાના છે. ઓકે, આટલું એટલું કાળજી રાખવાની. અને કંઈ બી તમને સિમ્ટમ્સ લાગે, જે ડૉક્ટર આશીષે જણાવ્યા, જે લક્ષણો જણાવ્યા એ પ્રમાણેનું કંઈ બી લાગે તમને તો તરત જ હોસ્પિટલની મુલાકાત લેવી. નહીં, આ કોરોનાની ત્રીજી લહેર ના કહી શકાય, કેમ કે એમઆઈએસસીની બીમારી છે એ પહેલાં કોરોના જે થયેલો હોય બાળકોમાં એમાં થાય છે, એટલે ત્રીજી લહેર આવનારા સમયમાં આવવાની શક્યતા પૂરેપૂરી છે.
કોરોનાની ઘાત ઘટી નથી ત્યાં બાળકોમાં એમઆઈએસસીની બીમારીએ દેખા દીધી છે, તો થોડા પણ બાળકોમાં એમઆઈએસસીના લક્ષણો દેખાય તો તાત્કાલિક ડોક્ટરને બતાવવું જોઈએ તેમ સેના તબીબો જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.